ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પડઘમ અને દિવાળીને લઈને સુરત જિલ્લાના કરોડોના 339 વિકાસ કાર્યોની પ્રજાને ગૃહ રાજ્યમંત્રીના હસ્તે ભેટ આપવામાં આવી છે. દિવાળીના તહેવારની શરૂઆત અને ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પડઘમ વચ્ચે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે તેઓની હાજરીમાં પીપલોદ વિસ્તારમાં જિલ્લા કક્ષાનો વિશ્વાસથી વિકાસ યાત્રાના કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર સુરત જિલ્લાના 271.66 કરોડના 339 વિકાસ કાર્યોની પ્રજાજનોને ભેટ આપવામાં આવી છે. પ્રજાના 20 વર્ષના વિશ્વાસના પરિણામે રાજ્ય સરકાર દ્વારા 20 વર્ષના વિકાસની વાતો વિશ્વાસથી વિકાસ યાત્રા કરવામાં આવી છે. તો આ સમયે ગૃહ રાજ્યમંત્રીએ જિલ્લા કક્ષાનો વિશ્વાસથી વિકાસ યાત્રાના સમારોહમાં સુરત શહેર અને જિલ્લાના 271.66 કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સામાન્ય વહીવટ વિભાગ, આયોજન, પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ, શહેરી વિકાસ, શહેરી ગૃહ નિર્માણ વિભાગ, સુડા અને નર્મદા જળસંપત્તિ પુરવઠા કલ્પસર સહિતના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગુજરાત વિધાનસભાની ચૂંટણી પહેલા સત્તા પક્ષ દ્વારા અનેક વિકાસના કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું છે, જેને લઈને દિવાળી સમયે પ્રજાજનોને તેનો લાભ મળશે. સેટા સાથે અઝહર કુરેશી.